નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સગીર વયનો ગઠિયો રૂપિયા 20,000ની ચોરી કરી પલાયન થઈ ગયો છે, જેમાં વિજયનગરમાં બેંકમાંથી ચોરી કરી સગીર ફરાર થયો. પેન્શન લેવા આવેલી મહિલાની થેલીમાંથી રૂપિયા 20,000ની ચોરી કરી હતી, જેમાં થેલીમાંથી રૂપિયા 500ની નોટનું બંડલ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. સગીર ઠગિયાની કરતૂતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં રૂપિયા ઉપાડ્યા બાદ પાસબુક ભરાવા જતાં ચોરી થઈ હતી. સાબરકાંઠાના વિજયનગરની બીઓબી બેંકમાં સગીર વયનો ગઠિયો રૂપિયા 20,000ની ચોરી કરી પલાયન થઈ ગયો હતો, જેમાં પેન્શન લેવા આવેલી મહિલાના થેલીમાંથી રૂપિયા 500ની નોટનું બંડલ ચોરી કરીને તે ફરાર થયો હતો. રૂપિયા ઉપાડ્યા બાદ પાસબુક ભરાવા જતાં સગીર ગઠિયાએ તકનો લાભ લઈ થેલીમાંથી ચોરી કરી હતી. પૂર્વ જિલ્લા પંચાયત સભ્યના માતાની થેલીમાંથી રૂપિયાની ચોરી કરવામાં આવી છે. અગાઉ પણ આ જ રીતે ત્રણ વખત ચોરીના બનાવ બની ચૂક્યા છે, જેમાં સમગ્ર ઘટના મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે તથા સીસીટીવીના આધારે ચોર ગઠિયાને પકડવા પોલીસની ટીમ કામે લાગી ગઈ છે.